આગામી સત્તરમી ડિસેમ્બરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત આવી રહ્યા છે, ત્યારે તંત્ર પણ કામે લાગી ગયું છે. આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સુરતની મુલાકાતે પહોંચ્યા છે, ત્યારે આ તકે મીડિયા સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું કે દેશમાં સુરત સ્વચ્છતામાં આગામી દિવસોમાં પ્રથમ સ્થાને આવશે. સુરત શહેરને હજારો વિદ્યાર્થીઓ દેશને અને સુરતને સ્વચ્છ બનાવવા માટે આજે સંકલ્પ સાથે પરિકલ્પના કરી લીધું છે. સુરત શહેરમાં આજે પચીસ હજારથી વધુ વિદ્યાર્થીઓ પંદર કિલોમીટર સુધી માનવ સાંકળ બનાવીને સ્વચ્છતા અંગે જાગૃતિ લાવી રહ્યા છે. આ કાર્યક્રમમાં ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત જિલ્લા કલેક્ટર અને મનપા કમિશનર સાથે પોલીસ કમિશનર ઉપસ્થિત રહ્યા હતા. જેના ભાગરૂપે આજે સ્વચ્છતા અભિયાન અંતર્ગત રેલી કાઢવામાં આવી હતી.
દેશના લોકપ્રિય નેતા આદરણીય મોદીજી દ્વારા સ્વચ્છ ભારતનો જે સંકલ્પ લેવામાં આવ્યો છે, એ સંકલ્પને સાકાર કરવાની પરિકલ્પના જોડે મનમાં થામી લીધું છે અને આજે પંદર કિલોમીટર લાંબો હજારો લોકોએ મોદી મોદીને સ્વચ્છ ભારત, સ્વચ્છ સુરતના નારા જોડે આદરણીય મોદીજીના સ્વાગતની તૈયારીઓ બી અને સાથે સાથે આ નાના બાળકોમાં સ્વચ્છ ભારતનો જે સંકલ્પ સાકાર કરવાની ઈચ્છા શક્તિ નજરે પડી છે તે જોઈને હું જરૂરથી કહી શકું છું કે સુરત શહેર જે આજે દેશમાં બીજા ક્રમે છે સ્વચ્છતામાં, એ જરૂરથી આવનારા દિવસોમાં પહેલા ક્રમે પહોંચવા માટે સો ટકા મહેનત સાથે મળીને કરશે. મોદીજીના આ સંકલ્પને દેશભરના બાળકોથી લઈને વડીલોમાં એક અલગ જ પ્રકારનો ઉત્સાહ નજરે પડે છે. બાળકો વડીલોને કચરો નાખતા રોકતા આપણે સૌ લોકોએ નજરે જોયા છે અને આ બાળકો જ દેશનું ભવિષ્ય છે. મને વિશ્વાસ છે કે આ ભવિષ્ય સાથે મળીને દેશને સ્વચ્છતામાં સો ટકા આગળ વધારશે.
સુરતના સૂત્ર સાથે સ્કૂલના વિદ્યાર્થીઓને અને સુરતના શહેરીજનોને જોડીને જે રીતે માનવ સાંકળનું આયોજન કરવામાં આવ્યું હતું અને માનવ સાંકળમાં પંદર કિલોમીટર લાંબી જે યાત્રા નીકળી હતી અને એ યાત્રામાં અમારા રાજ્ય કક્ષાના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી નિરંજનભાઈ જાજમેરા, ધારાસભ્ય શ્રી સંદીપભાઈ, આદરણીય police commissioner Shri, Shri principal commissioner Shri, collector Shri અને સૌ અધિકારીઓ, કર્મચારીઓ સાથે જોડાઈને જે એક વાતાવરણ નિર્માણ થયું છે, જે રીતે બધાએ સુરતને સ્વચ્છ રાખવાનો અને સુરતને સુરક્ષિત રાખવા માટેનો જે સંકલ્પ કર્યો છે, એ સંકલ્પ આજે ખરેખર ખૂબ જાગૃતિ આ માનવ સાંકળને કારણે આવી છે. અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની જે ઈચ્છા છે, જે જનજાગૃતિ ફેલાવીને સ્વચ્છતા તરફ લઈ જવાનો એમનો જે પ્રયત્ન છે, એ સાકાર કરવા માટેનો આ આયોજન આજે કરવામાં આવ્યું હતું. ખૂબ મોટી સફળતા એમાં આપ સૌના સાથ અને સહકાર સાથે મળી છે. ખૂબ ખૂબ ધન્યવાદ.